तो चलिए शुरू करते हैं।
રોમ રોમ ભાઈઓ.
કેમ છો મારા કલેજાઓ? હું છું કેતન નાકર્ણી ને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો દીવાબત્તી પહેલાં કરી લઈ, દુકાને દીવાબત્તી કરી લઈ, પછી હાલ્યા જાય સિરાવી લઈને પછી હાલ્યા જાય દુકાને. દુકાનનું કામકાજ કરીને હાલ્યા જાય ગોંડલ દહેરા હે તો હાલ્યા જાય. હવે હાલ્યા જાય હેઠે. વરસાદ ચોટ લાગે છે, ભીનો હોય બધે. તો આપણા દુકાન પહોંચી ગયા ને દીવાબત્તી થઈ ગયા છે. તો નવરા થાય એટલે બધું ગોઠવવાનું ગોઠવી દે. કાલનું થોડુંક બાકી રહી ગયું તો ગોઠવી દેવાય. આપણે દુકાને થઈ ગયા નવરા અને આવી ગયા ત્યાં કૃપાલભાઈ માટે શ્રીફળ વધારવાના હતા, એ શ્રીફળ વધારી નાખે ને પછી હાલ્યા જાય દુકાને. થોડુંક કામકાજ બાકી બધું કરી નાખી. તો કૃપાલભાઈ શ્રીફળ વધારી નાખે ને પછી હાલ્યા જાય આપણે દુકાને. આવી ગયા ને મઠે મેળી માથે આપણે શ્રીફળ વધારવાનું તો અહીંયા વધારી નાખે ટાઉનમાં. તો આપણે દુકાને થઈ ઘરે જમવાનો ટાઈમ થઈ ગયો તો જમી લઈ ને ગોઠવવાનું નહોતું એ રહેવા દીધું, કારણ કે પરમ દિવસે દુકાન સાફ કરવાની રૂમ ને એવું, તો એ ગોઠવવાનું ખોટું એમ, એટલે હવે પરમથી ગોઠવવાનું જ છે. તો ઘરે આવી અને જમી લઈ. આજ દહેર આવ્યા તો આપણે દહેર આવી ગયા. હવે મીઠાઈ, ખાટા, ચોરાફળી છે અને જલેબી. તો જમી લીધું, નાહી લીધું. વરસાદ આવતો નાહી લીધું હે. એટલે વરસાદ તો એવો ને એવો છે, વરસાદ એવો ને એવો ચાલુ હો. આપણે ભેગી ભેગીને સર્વિસ નવરાઈ દીધી છે, ભેગું આપણે નાહી લીધું, જેને નવરાઈ દીધું અને આપણે એવું નાહી લીધું છે. વરસાદ તો એવો ને એવો છે.
આપણે દુકાન આવી ગઈ ને ઘડીક થડે બેસી જાય અને પછી હાલ્યા જાય ગોંડલ કામકાજ છે તો બેસી જાય. ઘડીક આવી ગયો કૃપાલભાઈ ઘરે, કારણ કે ગોંડલનું કેન્સલ થયું, વરસાદ ચાલુ છે. ઘડીક એને ઘરે વપરાય ને સાફ એનું કમ્પ્લીટ કરે તો આપણે જોઈ લઈએ. હવે
અંદરથી નીકળી જાય.
સારપી લાઈટ થઈ ગઈ ચાલુ. તમારે લગ્ન પ્રસંગમાં જોતી કૃપાલભાઈને કોન્ટેક્ટ કરી લેજો. દાંડિયા રાસમાં કમેન્ટ કરી દેજો ને, આપણામાં નંબર આપણે મોકલી દેવું.
નીચે જાય એટલે હાથ નીચે આવે ને હાથે નીચે આવે.
નવા નવા ફંક્શન થશે.
આ એક નંબર આવે. એક,
આમાં ન દેખાય.
3, 4, 5.
આપણો ધૂપ થઈ ગયો હે, દેવાબત્તી પહેલાં કરી લઈ, પછી આઈ લઈ જઈએ હેઠે, હેઠે દેવાબત્તી કરી લઈ દુકાને, અને પછી આ ઓયડે આઈ જઈને દર્શન કરીએ રામપીર બાપાના ખોડિયારમાં. પહેલાં દેવાબત્તી કરી લઈ, ધૂપ કરી લઈ, દેવાબત્તી થઈ ગઈ.
આપણે મેલીમાં દીવાબત્તી થઈ ગયા છે. હવે લઈ જાય તો દુકાને શિવરીમાં દીવાબત્તી કરી લઈ અને પછી હવે લઈ જાય નાવા પીરો પણ ખોડીમાં દર્શન કરી લઈ. હવે અને દીવાબત્તી થઈ ગયા અને ધૂપે થઈ ગયો. તો અહીં શિવરીમાં દીવાબત્તી થઈ ગયા છે. તો વહેલા જાય વળે અને દર્શન કરી આવી. તો આપણે ત્રણ વડે પોગી ગયા છે અને દીવાબત્તી થઈ ગયા છે. તો આપણે દર્શન કરી લીધા છે. તો વહેલા જઈ દુકાને અને ઘડીક સ્થળે બેસી જાય ને પછી જમી આવી.
હામલો થઈ જા. આ તો જગની જણતો ભગત જણજે અને કાતો વછરાજ જેવા સૂર એ નહીતર વેદ જેવા ધણી. અરે તારું મત રે ગુમાવીશ મોર.
કાતો મરજો ને કાતો મારજો અને વાછરા પીઠ નો દેશો નકાર, નહીતર પુના બાની સૈયરો મેણા મારશે. એ આ તો કાયર ઘરની નાર.
એ વાછરા, એ કાતો અમારું ધરમ ખોટું પડ્યું અને કાતો વાછરા તું ખોટો પડ્યો. એ કાતો અમારા બાપ દાદાનું ધરમ ખોટું પડ્યું અને કાતો વાછરા તું ખોટો પડ્યો. નકર અને કાતો કોઈ વાદીનો જો કદાચ થેલામાં નાખીને ભરી ગયો હોય ને તો જ વછરાજને આવતા વાર લાગે, બાકી મારા સોલંકીને હાલ કહેવાનો મદાર ન હોય.
હે વાછરા, આજ જ્યારે અમે એક હાથ પાડતા હતા ને ત્યારે તો હાજર થતો હતો, પણ આજ તને આ કેવો લગનનો મોહ લાગ્યો કે આટલી બધી વાર લાગી વાછરા? હે રણે ચડી જા, રણે યુદ્ધે ચડી જા, રણે ચડી જા, રણે યુદ્ધે ચડી મામા, પોગટિયા કોઈ ફાયવા નથી. કઈ માતના દૂધડા પીધા તમે, કઈ બોટલના દૂધડા પીધા નથી ને કઈ બોટલના દૂધડા પીધા નથી. હે વાછરા, આટલી બધી વાર કેમ લાગી દાદા?
હે બાપ, એક મોવા દાઠાણા મળે સાથી દીકરો મારીને ભાગી ગયો તો ભાગી તો નથી ગયો ને? એ હારાના ગાડે તો હવ બેહે.
આજ એ હારેના ગાડે તો હવ બેહે, પણ ભાંગલ ગાડે આવીને કોઈ બેહે ને તો તો મારો સોલંકી વાછરો બેહે, બીજા કોઈ ન બેહે હો.
હે વાછરા, આજ 3-4 દિવસ થઈ ગયા. આજે નાગ નામનો વાછરો ને વેગળ ગાય જે મવા ડાટાના લોકો વારીને લઈ ગયા છે ને, આજે 3-4 દિવસ થયા અમારા છોકરા પણ દૂધ વગરના છે વાછરા. તો એના સામે તો જો 3-4 દિવસ થયા કોઈ છોકરાએ દૂધ પીધા નથી અને ખાધું પણ નથી, તો એના ઉપર તો દયા ખા દાદા.
હા હે શેઠિયા, તમારા ઘરાણા અમને કહી દો.
અરે, દેવી પૂજકની દીકરીઓને નો લૂંટાય.
અરે દીકરીઓ, હજી કહું છું કે તમારા ઘરના મહિના દઈ ગયો, કારણ કે આ મલેસા છે. અરે આને તો નાચ જાય તારે કોઈ વ્યવહાર જ ન હોય.
અરે નરાધમો, તમે વાય યુદ્ધમાં ન પોગ્યા એટલે આજ દીકરીઓની લૂંટ કરવા આવ્યા છો.
અરે વછરાજ, આજ કોણ ભાઈ કોણ બેન? આ મલેસાને કોઈ સગા છે જ નહીં. સગામાં મારી શમશેર અને સ્નેહીદારમાં મારા સાથીદાર. માટે યુદ્ધ કરવા આવ્યો અને યુદ્ધ કરીને જવાનો, માટે થઈ જાય લડવા માટે તૈયાર.
અરે અમારો ક્ષત્રિય ધર્મ છે, અરે ગાયો માટે મરવું અને બેનો દીકરીઓને બચાવીને એ જ અમારો ધર્મ છે.
અરે ગાયુંને મારવી અને બેનો દીકરીઓને લૂંટવી એ મારે મલેશાનો ધર્મ છે.
અરે આવી જા મલેસા.
તો થઈ જા તૈયાર.
આવી જા.
અરે વછરાજ, આ યુદ્ધમાં પણ અમે તને ન પહોંચ્યા, પણ માટે હજી પણ તને જોઈ લેતું, હજી પણ આ મલેસા યુદ્ધ લેવા પાછા આવશે, માટે થઈ જાય રણ મેદાન માટે તૈયાર.
અરે બેન, આ વન વગડામાં તમે એકલું શું કરો?
અમે અમારું ગુજરાન દાંતણ કાપીને ચલાવીએ છીએ. તમે અમારો જીવ બચાવ્યો, આનું વળતર મારી.
હાલ અરે મલેશા, આજે પાછળથી ધૂળ ઉડતી આવે છે, લાગે છે આજે સોલંકી વીર વછરાજ પાછળ આવે છે.
આવો પડે ને ભાઈ, એનો વેગળ ગાય અને નાગ નામનો વાસરો હજી આપણી પાસે છે.
નહીં વીરા, અરે આજે આપણે ઘણા યુદ્ધ આવ્યા છે, પણ આજ તો જોઉં છું અરે આજે વછરાજ કેમ હાથમાંથી જીવતો જાય છે.
હા મલેશા,
કદાચ આજ મારા મવાના પટાંગણમાં આવે અને જીવતો જવા દઉં ને, અરે તો આજે મલેશાની જનતાનું ધાવણ લાજે.
હા મલેશા.
અરે તે વેગણ ધણ તો મને સોંપી દીધું અને વેગણ તે ક્યાં હાંકરી મલાસા?
અરે વછરાજ, આજે મને ખબર હતી, અરે આજે ચોરીના ચાર ફેરામાં આજ તો ધણ તો લઈ ગયો, પણ આજે તારી વેગળ ગાયને ભૂલી ગયો. તારી વેગળને મેં હંતાડી રાખી છે. જો તારા કાંડામાં તાકાત હોય ને તો આજ તારી વેગળને લઈ જા મારા મવાના પટાંગણમાંથી. હું પણ જોઉં છું કે તારી વેગળને છોડાવી તું કેમ જાસ અહીંથી.
અરે મલાસા, અહીંયા આવ્યો છું ને તો હું વેગણ લઈને જ જઈશ. હું પણ એક ક્ષત્રિયનું ધાવણ ધાવીને આવ્યો છું. અરે કા ગાયું માટે માથા લાવ અને કા તો માથા દાવ.
અરે બક બક ઘેરમાં બેલા, જો તારે લડવું હોય ને તો તૈયાર તૈયાર. અરે આજે હું પણ જોઉં છું કે અરે આજે મારા મવાના પટાંગણમાંથી તું કેમ જીવતો જાય છે. માટે તૈયાર, યુદ્ધ માટે તૈયાર.
આજ તારા મોહના પટાંગમાં આ તારા મરસિયા ગવા છે.
અરે મોઢે તારી મૂછ, મૂછે લટકે પાણી અને હાથમાં ધરી શમશેર, હજી તારી માં વાપરી નથી જાણી.
અરે આવી જા મલાસા.
અરે તો તૈયાર તૈયાર. મસ્તક તો જુદા કર્યા, પણ હજી એના પ્રાણ હોય એવું લાગે છે, તો માટે હજી આને હાવ ખતમ કરો. હાલો.
અરે આજ મારા ભાઈ વછરાજનું ધડ આ ધરતી ઉપર લડતા લડતા ખેદાન મેદાન કરે છે. આજ મારા વીરના માથે હાથ મૂકી અને આજ એના ધડને શાંત કરું. વછરાજ,
અરે દેવલભાઈ.
અરે વછરાજ, આજ યાદલી જલ્દી તમારે વિદાય લેવાની નહોતી બાપ. આ જગતની અંદર કાલ સવારે, આ જગતની અંદર કાલ સવારે કોઈ બેન અને કોઈ દીકરી માટે વિપત પડે, દુઃખની વેળા પડી જાય ને હાચા હૃદયથી યાદ કરે, આવે આવે મારો સોલંકી વાછરો આવે બાપ. કપડો કળિયુગ આવ્યો. ગૌશાળાની અંદર ગાયું કતલ ખાને કપાય, કાલ સવારે ગાયોની રક્ષા કોણ કરશે? આજ મને આવી ખબર હોત કે બે દેવરની પાછળ એ વછરાજ શહીદ થશે તો આજે બેન દેવલ એનો જીવ દેવા માટે તૈયાર હતી. મવા દાઠાના મલેસા ટકા કુંવર.
આપણે નાટક જઈને આવ્યો ઘરે, વાસક દાદાનું નાટક હતું અમારા ગામમાં જ, તો જઈને વેવા આપણે ઘરે. તો વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં.